સુરેન્દ્રનગરની સી.જે હોસ્પિટલ સામે ખુદ હોસ્પિટલમાં ફરજ બજાવતા જ કર્મચારીઓના ગંભીર આક્ષેપો લગાડવામાં આવ્યા છે. ખ્યાતિકાંડ બાદ આરોગ્ય બાબતે સરકારનું કડક વલણ પણ તે છતાં પણ હોસ્પિટલ તંત્ર સુધરવાનું ક્યાંક નામ જ નથી લઈ રહ્યું. સુરેન્દ્રનગરની સીજે હોસ્પિટલમાં ડોક્ટરોને ઓપરેશન દરમિયાન કરવાના કામો પટ્ટાવાળા પાસે કરાવવામાં આવતા હોવાનો ખુદ હોસ્પિટલના કર્મચારીઓ દ્વારા ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. કર્મચારીઓએ જિલ્લા કલેક્ટર પાસે પોતાની વ્યથા ઠાલવી હતી અને જે બાદ કલેક્ટર દ્વારા ગંભીરતા દાખવી અને તાત્કાલિક સીજે હોસ્પિટલ સામે તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
સંજોગો વસાત અત્યારની મોંઘવારીને ધ્યાનમાં લઈને અમારી માંગણી સાતમા પગાર પંચની જે કંઈ હતી, મેનેજમેન્ટને જાણ કરી છે, 6 મહિના પહેલાં જાણ કરી છે અને અત્યારે અમે પણ જાણ કરેલી છે. મેનેજમેન્ટ એમ કહે છે કે અમારી પાસે પગાર કરવા માટે પૈસા નથી. અમે સંસ્થાના કર્મચારી બધા એકત્ર થઈને કીધું કે અમને 8 મહિના પછી અમને આપજો, પણ હજી સુધી એ લોકોનો કોઈ લેખિત કે મૌખિક કંઈ જવાબ મળેલ નથી.
અમારી પાસે ગેરકાયદેસર કામગીરી કરાવે છે, જેવો કે મનુષ્યના જીવ હારે ચેડા કરી રહ્યા છે. વોર્ડબોયનો ઓર્ડર હોવા છતાં ડોક્ટરની કામગીરી કરાવે છે. ટાંકા લેવાનું કામ વોર્ડબોયનું નથી, ઓપરેશન કરાવવાનું કામ વોર્ડબોયનું નથી, કેટેટર કરવાનું કામ વોર્ડબોયનું નથી. તેમ છતાં વોર્ડબોય પાસે ઓપરેશન કરાવે છે. સિઝેરિયન જેવા ઇસીજી લેવાનું કામ વોર્ડબોય પાસે ઇસીજી લેવડાવે. મનુષ્ય જીવ હારે મોટા ચેડા થઈ રહ્યા.